નંબર 1, પાણી પીધા પછી વાળવું ન જોઈએ. આનાથી શ્વસન માર્ગમાં પાણી પ્રવેશી શકે છે. નંબર 2, જમ્યા પછી મોટી એલચી એટલે કે જાડી એલચી ખાવાથી ખોરાક ઝડપથી પચવામાં મદદ મળે છે. નંબર 3, લીંબુ પાણીને દાંતિયા પર લગાવીને વાળમાં ઓળવાથી વાળ સુંદર બને છે. નંબર 4, પેટનો ગેસ મટાડવા માટે સૂકો ફુદીનો ખાઓ, પેટનો ગેસ વયો જાય છે. નંબર 5, રોજ સવારે ખાલી પેટે તળેલું કે મસાલેદાર ખાવું ન જોઈએ, નહીં તો શરીરમાં અનેક રોગો થઈ શકે છે. નંબર 6, ચા ઉપર પાણી ન પીવું જોઈએ, તેનાથી શરીરને ઘણું નુકસાન થાય છે. નંબર 7, માથું ધોયા પછી લાંબા સમય સુધી વાળ પર ટુવાલ લપેટી ન રાખો, તેનાથી વાળની ચમક ઓછી થાય છે. નંબર 8, કોબીના પાન સલાડમાં ચાવવાથી પેશાબમાં ફાયદો થાય છે. નંબર 9, સવારે દહીં ખાવાથી લોહી બને છે. નંબર 10, જેમના માથા પર વાળ ઓછા હોય તેમણે રાત્રે સૂતા પહેલા ચણાની દાળનું પાણી માથા પર લગાવવું જોઈએ, તેનાથી વાળ ધીરે ધીરે વધશે. નંબર 11, રોજ સવારે નાસ્તામાં દહીં લેવાથી મગજને શક્તિ મળે છે. નંબર 12, દરરોજ રાત્રે સૂતા પહેલા તમારા દાંતને સારી રીતે સાફ કરો, તેનાથી તમારા દાંત હંમેશા સ્વસ્થ રહેશે. નંબર 13, સ્નાન કરતા પહેલા વાળમાં તેલ લગાવવાથી વાળના મૂળ મજબૂત થાય છે. નંબર 14, લાકડાનો કાંસકો વાળ માટે વધુ સારો છે, તેનાથી વાળ ખરતા ઓછા થાય છે અને અન્ય લોકો દ્વારા ઉપયોગમાં લેવાતો કાંસકો ટાળો. જો તમને માનસિક સમસ્યા હોય તો થોડા સમય માટે તમારા વાળમાં કાંસકો કરો, તે મગજ માટે ફાયદાકારક છે. નંબર 15, તેલ માથા પર લગાવવાથી તમારું મન તેજ થશે અને તમને શાંતિથી ઊંઘ આવશે. નંબર 16, મોઢામાં ચાંદા હોય તો પલાળેલી બદામને છોલીને પીસી લો અને પછી તેને ચાંદા પર લગાવો, તેનાથી આરામ મળશે. નંબર 17, વધુ પડતો ચીકણો ખોરાક લેવાથી ગળામાં ઇન્ફેક્શન થઈ શકે છે. નંબર 18, ઊભા રહીને ખાવાથી હૃદય રોગ થાય છે. નંબર 19, ધીમે ધીમે ખોરાક ખાવાથી પેટનો ગેસ અને રોગો દૂર થાય છે. નંબર 20, કેળાની છાલ માથા પર ઘસવાથી વાળ ખરતા અટકે છે. નંબર 21, અંજીર ખાવાથી સાંધા મજબૂત થાય છે. નંબર 22, બ્રેડ બોક્સમાં લવિંગ રાખવાથી બ્રેડ નરમ બને છે. નંબર 23, રાત્રે વહેલા સૂવાથી અને સવારે વહેલા જાગવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે છે. નંબર 24, આયર્નની ઉણપને દૂર કરવા માટે પાલકનું સેવન કરો. નંબર 25. રોજ એલચી સાથે દૂધ પીવાથી પાચન ક્રિયા સુધરે છે અને કબજિયાતથી પણ રાહત મળે છે. નંબર 27. જમ્યા પછી દાંત સાફ કરવા જોઈએ. નંબર 28. ગરમ ખાવાથી અને વધારે ગરમ પાણી પીવાથી દાંતને નુકસાન થાય છે. નંબર 29. સ્વસ્થ રહેવા માટે સૂર્યોદય પહેલા જાગી જવું જોઈએ. આમ કરવાથી શરીર સ્વસ્થ રહે છે. નંબર 30. જમ્યા પછી ગોળનો ટુકડો ખાવાથી ખોરાક ઝડપથી પચી જાય છે. નંબર 31. પીઠના દુખાવાથી પીડાતા લોકોએ સૂકા આદુનું સેવન કરવું જોઈએ. નંબર 32. ખોરાક ખાધા પછી એક બે લવિંગ ચૂસવાથી એસિડિટીની સમસ્યા નથી થતી. નંબર 33. કોબીમાં દૂધ જેટલું કેલ્શિયમ હોય છે, જે તમારા હાડકાને મજબૂત બનાવે છે. નંબર 34. રાત્રે સૂતા પહેલા સાચા દેશી ઘી સાથે ગરમ દૂધ પીવો, તેનાથી શારીરિક નબળાઈ દૂર થશે. નંબર 35. જો તમને ઉધરસની ઘણી તકલીફ હોય તો ગરમ દૂધમાં 3-4 પતાસા નાખીને રાત્રે સૂતા પહેલા પીવો. નંબર 36. દાંત સાફ કરવા માટે ચૂલાની રાખમાં થોડું મીઠું ભેળવીને દાંતમાં ઘસો, તેનાથી તમારા દાંત ચમકદાર બનશે. નંબર 37. ટમેટા ચહેરા પર લગાવવાથી રંગ નિખરે છે. નંબર 38. રાત્રે ચા પીવાનું ટાળો, મગજ નબળું પડી શકે છે. નંબર 39. રોજ દૂધ પીવાથી હાડકાં મજબૂત થાય છે અને ચહેરા પર ચમક આવે છે. નંબર 40. દરરોજ સવારે ઉઠતાની સાથે જ નવશેકું પાણી પીવો, તેનાથી પેટ સાફ થાય છે. નંબર 41. હાથ અને પગની કોણી પરની કાળાશ દૂર કરવા માટે લીંબુના કટકા ઘસો. નંબર 42. જો તમારા નખ કાળા થઈ રહ્યા હોય તો કોલગેટ લગાવો અને તેને બ્રશ વડે હળવા હાથે સાફ કરો. આ તમારા ચહેરાને ચમકદાર બનાવશે. નંબર 43. જેમના વાળ ઘણા ખરતા હોય તેઓ મેથીના દાણાને એરંડાના તેલમાં ભેળવીને લગાવવાથી ફાયદો થાય છે. નંબર 44. તમારા આહારમાં ઈંડાનો સમાવેશ કરો. ઈંડાનો સફેદ ભાગ જ નહીં પરંતુ તેની જરદી પણ ખાઓ, તે મલ્ટીવિટામિન પ્રદાન કરે છે. નંબર 45. જો તમને વધુ પડતું મીઠું અથવા ખાંડ ખાવાની આદત છે તો ધ્યાનમાં રાખો કે તેનાથી હાઈ બ્લડ પ્રેશર થઈ શકે છે. નંબર 46. અઠવાડિયામાં એકવાર પલંગ ઓશીકું અને ગરમ કપડાં તડકામાં રાખો. આ બેક્ટેરિયાને મારી નાખે છે. નંબર 47. એક લીંબુ કાપીને ઉપર કાળું મીઠું છાંટીને ચાટવાથી ભૂખ ન લાગવાની સમસ્યા પણ મટે છે.
નંબર 48. એક ચમચી એલોવેરા જેલને એક ચમચી કોફી પાવડરમાં ભેળવીને ચહેરા પર મસાજ કરવાથી ડાઘ દૂર થાય છે અને રંગ પણ સુધરે છે. નંબર 49. રોજ વ્યાયામ કે યોગ કરો. તેનાથી શરીરમાં ઉર્જા વધે છે, સ્થૂળતા ઓછી થાય છે અને શરીર સ્વસ્થ અને ફિટ રહે છે. નંબર 50. દરરોજ સવારે હેલ્ધી નાસ્તો કરો. નાસ્તો કરવાથી શરીરને ઘણી ઉર્જા મળે છે, એટલા માટે જ સવારનો નાસ્તો ચોક્કસ કરવો જોઈએ. નંબર 51. સવારે 8થી 10 કલાક ઊંઘ્યા પછી શરીરને સૌથી વધુ પાણી પીવાની જરૂર પડે છે. નંબર 52. ખોરાક ખાધા પછી તમારી રાત્રે હંમેશા તમારી ડાબી બાજુ સૂવું જોઈએ. આ ખોરાકને ધીમે ધીમે પચવામાં મદદ કરે છે અને શરીરનું તાપમાન નિયંત્રિત રહે છે. જો તમે જમણી બાજુ મોઢું કરીને સૂઈ જાઓ છો તો તમારો ખોરાક ઝડપથી પચી જાય છે, જે નુકસાનકારક છે. નંબર 53. રોજ લીલા શાકભાજી ખાવાથી આંખો માટે ફાયદાકારક છે અને આંખોની રોશની પણ સારી રહે છે. લીલા શાકભાજીનો સૂપ બનાવીને પીવો, સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. નંબર 54. આમળામાં વિટામિન સી હોય છે, જે તમારી આંખો માટે ખૂબ જ સારું છે. રોજ આમળાનું સેવન કરવું આંખોની સાથે સાથે માથા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. નંબર 55. થોડું દહીં લો અને તેને તમારા ચહેરા પર લગાવો અને 5 મિનિટ સુધી હળવા હાથે મસાજ કરો અને 10 મિનિટ પછી તમારા ચહેરાને પાણીથી ધોઈ લો. તેનાથી રંગ સાફ થાય છે અને ચહેરા પર ચમક આવે છે. નંબર 56. ઘૂંટણ, કોણી, ગરદન અને અંડર આર્મ્સની કાળાશ દૂર કરવા માટે એક ચમચી દહીંમાં એક ચમચી લીંબુનો રસ ભેળવીને ઘસો. તેનાથી કાળાશ તરત જ દૂર થાય છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનનું બટન દબાવવાનું જરૂર ભૂલતા નહીં.